સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું યુવા સારથી કેરિયર એકેડેમીના આજના current affairs with GK સિરીઝના વિડીયોમાં. આજે છે વિદ્યાર્થી મિત્રો 5 SEPTEMBER 2024 અને આજના દિવસે આપણે આ વિડીયોની અંદર 11 પ્રશ્નોની મહત્વપૂર્ણ માહિતી મેળવવાની છે. સાથે દરેક પ્રશ્ન રિલેટેડ જે પણ ડિટેલ છે આવનારી તમામ પરીક્ષાઓની અંદર પૂછાવા લાયક, તો તેની વિસ્તૃત ચર્ચા આ વિડીયોની અંદર કરવાની છે. આજે છે શિક્ષક દિવસ. મને જે પણ ગુરુએ મને જ્ઞાન આપ્યું છે એ ગુરુના ચરણોમાં સત સત વંદન. અને એક વિદ્યાર્થી મિત્રો કહેવત છે કે પીપળાના પાન ન તોડીએ અને ન તોડીએ વડલાની ડાળ, વહેતા જળમાં ન થૂંકીએ, અરે મારા ગુરુજીને પડે ગાળ. શરૂઆત કરીએ વિડીયોની અને આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે કાયન્સ સેમિકોન પ્રાઇવેટ લિમિટેડ કઈ છે ભાઈ? તો કાયન્સ સેમિકોન પ્રાઇવેટ લિમિટેડ કઈ જગ્યા ઉપર સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપિત કરશે? કાયન્સ સેમિકોન પ્રાઇવેટ લિમિટેડ કઈ જગ્યા ઉપર સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપિત કરશે? ઓપ્શન અહીંયા ટીક કરેલો છે આપણો સાણંદ, બરાબર? કયો છે? સાણંદ. કેમ કે આ પીડીએફ ઓલરેડી તમામ વિદ્યાર્થી મિત્રોને મેં પહોંચાડી દીધી છે, માટે અહીંયા ઓપ્શન ટીક થયેલા આજે તમને જોવા મળશે. કેમ કે આ પીડીએફ ઓલરેડી વિદ્યાર્થી મિત્રો સુધી મેં પહોંચાડી દીધી છે, માટે ટીક થયેલું છે. તો આપણો કરેક્ટ આન્સર છે સાણંદ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે 2022ની અંદર ભણ્યા હતા, 2023ની અંદર કે ગુજરાત આપણું જે રાજ્ય છે, બરાબર, આપણું રાજ્ય છે ગુજરાત, સેમિકન્ડક્ટર જે નીતિ છે, સેમિકન્ડક્ટર નીતિ જે છે, બરોબર, તેને લાગુ કરનાર ભારત દેશનું પ્રથમ રાજ્ય પૂછી લે પરીક્ષાની અંદર તો આપણું ગુજરાત રાજ્ય છે. આપણો કરેક્ટ આન્સર છે સાણંદ. પણ અહીંયા આપણો બીજો ઓપ્શન જે તમે મોરીગામ જોઈ રહ્યા છો, આ પણ આપણો જવાબ આવશે, તો આ આસામની અંદર. તો બે જગ્યા ઉપર પણ આપણો અત્યારે કરેક્ટ આન્સર છે સાણંદ. આગળ માહિતી જોઈશું એટલે આપણને ખબર પડશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ કાયન્સ ટેકનોલોજી છે અને તેના દ્વારા સેમિકોન પ્રાઇવેટ લિમિટેડ છે. આખી સેમિકોનની માહિતી શું, સેમિકોન શું છે એ વિદ્યાર્થી મિત્રોને સમજવાનું છે. તો અહીંયા ઇમેજ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ભારતીય કંપની કાયન્સ સેમિકોન પ્રાઇવેટ લિમિટેડ ગુજરાતના સાણંદમાં સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે. લગભગ 3300 કરોડ રૂપિયાના ખર્ચે આ બનાવવામાં આવશે, જેની ક્ષમતા કેટલી છે? તો 60 લાખ ચિપ્સ. કેટલી? તો 60 લાખ ચિપ્સનું ઉત્પાદન કરવાની તેની ક્ષમતા હશે. 29 ડિસેમ્બર 2021ના દિવસે તાત્કાલિક કેન્દ્રીય સૂચના મંત્રી, જેમનું નામ છે અશ્વિની વૈષ્ણવ, અત્યારે પણ તે જ છે, 7600 કરોડ રૂપિયા ભારત સેમિકન્ડક્ટર મિશન માટે લોન્ચ કર્યા હતા. આપણી જે વધતી જતી જે વસ્તી છે એના માટે આ સેમિકન્ડક્ટર મહત્વપૂર્ણ છે. ભારત સરકારે સેમિકન્ડક્ટર મિશન અંતર્ગત જૂન 2023માં સાણંદમાં સેમિકન્ડક્ટર યુનિટ સ્થાપિત કરવા માટે અમેરિકાની કંપની માઇક્રોન સાથે કરાર પણ કરેલો છે.
ત્યાર પછી ટાટા સમૂહની ટાટા ઇલેક્ટ્રોનિક્સ કંપની ભારતમાં બે સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપિત કરી રહી છે. એક છે ધોલેરા ગુજરાત અને એક છે આસામનું મોરી ગામ. કયું ગામ છે? તો મોરી ગામ. તો યાદ રાખજો, ધોલેરા, એક છે સાણંદ, બરોબર, અને એક છે મોરી ગામ. આ બે જગ્યા ઉપર આ સૌથી મોટા સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપિત થવાના છે. આગળનો એક પોઈન્ટ છે અહીંયા ધોલેરા. તો ધોલેરાની અંદર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર વારે ઘડીએ પૂછાય છે ધોલેરા વિઠ્ઠલ બંદર, બરોબર. અને અહીંયા આ માણા લખેલું છે, માણા શબ્દ છે, તે માણા ભારતનું પ્રથમ ગામ બન્યું છે, બરોબર. નરેન્દ્રભાઈ મોદીએ 2023 ની અંદર કહ્યું હતું કે જે માણા ગામ છે તે હવે ભારત દેશનું પ્રથમ ગામ છે. આગળનો પોઈન્ટ જોઈએ તો સેમી કંડક્ટર અહીંયા તમે જોઈ શકો છો, એક આ ઇમેજ છે અને એક આ ઇમેજ છે, બરોબર. એના ઉપરથી તમને આખી આઈડિયા આવશે કે શા માટે ચર્ચામાં છે. જીકે પોઈન્ટ ઉપર જોઈ લઈએ તો તાજેતરમાં ટાટા ગ્રુપે 2026માં 28 nm nanometre chips launch કરવાની યોજના સાથે ગુજરાતમાં 300 mm વેફર ફેબ્રિકેશન પ્લાન્ટ સ્થાપવા માટે તાઇવાનની પીએસએમસી સાથે સહયોગ કર્યો હતો. જૂની ન્યૂઝ છે. ભારત સરકારે તાજેતરમાં ગુજરાત અને આસામમાં બે એસેમ્બલી અને ટેસ્ટિંગ પ્લાન્ટને પણ મંજૂરી આપી દીધી છે, બરાબર, ક્લિયર છે. આગળનો પોઈન્ટ છે કે પરિચય જોઈ લઈએ સેમિકન્ડક્ટરનો. તો સેમિકન્ડક્ટર્સમાં વાહક અને ઇન્સ્યુલેટર વચ્ચે વિદ્યુત વાહકતા ગુણધર્મો હોય છે, જેને ડોપન્ટ્સ રજૂ કરીને સુધારી શકાય છે. શું રજૂ કરીને આને સુધારવામાં આવે છે? તો ડોપન્ટ્સ જે હોય તેને સુધારો કરી અને તેમાં સુધારો લાવવામાં આવે છે. સેમિકન્ડક્ટર ચિપ્સ એક છે ટ્રાન્ઝિસ્ટર ફેબ્રિકેશન ટેકનોલોજી અને વેફર્સ એ ઇલેક્ટ્રોનિક ઉપકરણોની કાર્યક્ષમતા માટે જરૂરી પરસ્પર નિર્ભર ઘટક છે. ટ્રાન્ઝિસ્ટર ચોક્કસ ટેકનિકનો ઉપયોગ કરીને વેફર પર ઉત્પાદિત સેમિકન્ડક્ટર ચિપ્સના બિલ્ડિંગ બ્લોક્સ તરીકે સેવા આપે છે, જે આધુનિક તકનીકને શક્તિ આપવા જટિલ ઉપકરણોના નિર્માણને સક્ષમ કરે છે. તો આ પરિચય છે સેમિકન્ડક્ટરનો. અને બીજો એક પોઈન્ટ છે કે સેમિકન્ડક્ટર ચિપ્સ વિશે માહિતી લઈ લઈએ તો અહીંયા તમે ઇમેજની અંદર જોઈ શકો છો કે વિશ્વની અંદર તમે જોશો તો વિશ્વની અંદર સેમિકન્ડક્ટરનું સૌથી ઉત્પાદન ક્યાં થાય છે? તો સાઉથ કોરિયાની અંદર થાય છે. કઈ જગ્યાએ થાય છે? તો સાઉથ કોરિયાની અંદર થાય છે. ત્યારબાદ ચીનમાં છે, તાઇવાનની અંદર છે. તાઇવાન અને ચીન બંને 22-22% છે. જાપાન 13% છે, અમેરિકા 8%, યુરોપ મિડલ ઇસ્ટ 6%, south Asia 4%. સૌથી વધુ સાઉથ કોરિયાની અંદર સેમિકન્ડક્ટરનું ઉત્પાદન થાય છે. હવે સેમિકન્ડક્ટર સિલિકોન અથવા જર્મેનિયમનું બનેલું એક નાનું ઇલેક્ટ્રોનિક ઉપકરણ છે. સીધો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય જીકેની દ્રષ્ટિએ કે ભાઈ, સેમિકન્ડક્ટર શેનું બનેલું હોય? તો સિલિકોન અથવા જર્મેનિયમનું બનેલું હોય છે. મોટાભાગના ઇલેક્ટ્રોનિક સર્કિટના મૂળભૂત બિલ્ડિંગ બ્લોક તરીકે તેવું કામ કરે છે.
સેમિકન્ડક્ટર ચિપનું મૂળભૂત ઘટક સિલિકોન વેફર છે, જે નાના ટ્રાન્ઝિસ્ટરથી બનેલું હોય છે, જે વિવિધ કોમ્પ્યુટેશનલ સૂચનાઓ અનુસાર વિદ્યુત પ્રવાહને નિયંત્રિત કરી શકે છે, નિયંત્રણ કરે છે. તે વિવિધ કાર્યો પણ કરે છે, જેમ કે ડેટાની પ્રક્રિયા કરવી, માહિતીનો સંગ્રહ કરવો અથવા ઇલેક્ટ્રોનિક ઉપકરણોને નિયંત્રણ કરવું, આ વગેરે કામ છે. તેઓ સ્માર્ટફોન, કોમ્પ્યુટર અને ઇન્ટિગ્રેટેડ સર્કિટ સહિત લગભગ દરેક આધુનિક ઇલેક્ટ્રોનિક ઉપકરણનો મહત્વનો ભાગ છે. આ માટે ભારત દેશે આ મિશન સ્પેશિયલ લોન્ચ કરેલું છે, બરોબર? સેમિકન્ડક્ટર નીતિને લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું? ગુજરાત. હવે સેમિકન્ડક્ટરનો પ્રશ્ન કયો પરીક્ષામાં પૂછાયેલો છે? 2008ની અંદર પૂછાયેલો છે. ક્યારે? 2008ની અંદર. કેવો પ્રશ્ન? કે નીચેનામાંથી કયા લેઝર પ્રકારનો ઉપયોગ લેઝર પ્રિન્ટરમાં થાય છે? લેઝર પ્રિન્ટરની અંદર થાય છે. આ પ્રશ્ન પૂછાયેલો છે 2008ની અંદર જીપીએસસીમાં. લખેલું છે ડાય લેઝર લખેલું હતું, ગેસ લેઝર. આપણો કરેક્ટ આન્સર શું આવશે? કે સેમિકન્ડક્ટર લેઝર. કયું? સેમિકન્ડક્ટર લેઝરનો ઉપયોગ થાય છે. પ્રૂફ સાથે કે 2008ની જે પરીક્ષા હતી તેની અંદર આ પ્રશ્ન હતો, બરાબર? Semiconductor laser. Semiconductor sector માટે સરકાર દ્વારા લેવામાં આવેલી પહેલ છે. ઉત્પાદનના આધારિત પ્રોત્સાહક યોજના ભારત દેશની અંદર તો પીએલઆઈ, માઇક્રો પ્રોસેસર્સના ઉત્પાદન માટે ડિજિટલ આરઆઈએસસી વી ડીઆરઆઈવી નો પ્રોગ્રામ, સેમિકન્ડક્ટર એમએસઆઈપીએસ માટે સંશોધિત વિશેષ પ્રોત્સાહન પેકેજ યોજના, ઉચ્ચ ગુણવત્તાવાળા એન્જિનિયરોને તાલીમ આપવા માટે chips to startup C2S programme Bharat દેશના આ મહત્વપૂર્ણ આ પહેલો છે સેમિકન્ડક્ટર માટેની. ભારત દેશની મહત્વપૂર્ણ આ પહેલો છે સેમિકન્ડક્ટર માટેની. તો સેમિકન્ડક્ટર માટે સરકાર દ્વારા લેવામાં આવેલી પહેલો કઈ છે? તો આ તમે જોઈ શકો છો. તો સેમિકન્ડક્ટર વિશે કોઈ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય તો આ માહિતી તમારે યાદ રાખવાની છે. સેકન્ડ નંબરનો ક્વેશ્ચન છે, બરોબર? અહીંયા જોઈ શકો છો કે પેરિસ પેરા ઓલિમ્પિક 2024માં સુમિત અંતિલે ગોલ્ડ મેડલ જીત્યો, તેમનો સંબંધ કઈ રમત સાથે છે? અહીંયા ઇમેજ આપેલા છે ને અહીંયા મેં કીધું એ રીતે કે આજે જે પીડીએફ છે એ ઓલરેડી ટીક થયેલું હશે. કેમ કે ઓલરેડી આ વિદ્યાર્થી મિત્રો પાસે પીડીએફ પહોંચી ચૂકી છે. તો આપણો કરેક્ટ આન્સર આવશે ભાલા ફેંક. સુમિત અંતિમ નો સંબંધ, બરાબર? સુમિત અંતિમ નો સંબંધ અંતિલ ભાલા ફેંક સાથે છે. તેમણે ભાલા ફેંકમાં પેરિસ પેરા ઓલિમ્પિક 2024માં ગોલ્ડ જીત્યો. આપણા નીરુ બાબા જે છે, નીરજ ચોપડા, બરોબર? નીરજ ચોપડા જે ટોક્યો ઓલિમ્પિક હતો, બરોબર? ટોક્યો ઓલિમ્પિક 2020 નો હતો, તેમાં ગોલ્ડ જીત્યા હતા. પણ શું કહેવાય કે અત્યારે પેરિસ જે ઓલિમ્પિક જે છે, પેરિસ ઓલિમ્પિક, બરોબર? પેરિસ ઓલિમ્પિકની અંદર તેઓ કયો મેડલ જીત્યા? તો તેઓ સિલ્વર મેડલ જીત્યા, બરોબર? ફક્ત 2 મીટરથી તેઓ ચૂકી ગયા, તો સિલ્વર મેડલ જીત્યા. તો યાદ રાખજો, પેરિસ પેરા ઓલિમ્પિકની અંદર સુમિત અંતિલ ગોલ્ડ મેડલ જીત્યા, એટલે આપણે નીરજ ચોપડાનું જે શું કહેવાય કે સાટું વાળી દીધું, ગોલ્ડ લઈને આવી ગયા છે. હવે એમણે F64 શ્રેણીની અંદર ગોલ્ડ જીત્યો. F64 શ્રેણી એટલે શું? તો F64 નો મતલબ કે જે વ્યક્તિનો કમરથી નીચેના ભાગમાં કોઈ પણ જગ્યાએ ઇફેક્ટ હોય, પગ ના હોય કે કોઈ પણ રીતે તેની ઇફેક્ટ હોય, તેને F64 શ્રેણી કહેવાય. તેઓ હરિયાણાના સોનીપતના છે. નીરજ ચોપડા પણ હરિયાણાના છે. તેમણે 70.59 મીટર ભાલો ફેંક્યો અને ગોલ્ડ મેડલ જીત્યા છે. મહત્વપૂર્ણ એવોર્ડને ફટાફટ નોંધ કરજો. અહીંયા આખું લિસ્ટ લઈને આવ્યો છું, થોડો સાઈડમાં જતો રહો. તો જુઓ, અવની લેખરા શૂટિંગની અંદર વુમન્સ 10 મીટર રાઇફલની અંદર ગોલ્ડ મેડલ જીત્યા. ત્યાર પછી મોના અગ્રવાલ શૂટિંગની અંદર 10 મીટર રાઇફલની અંદર બ્રોન્ઝ જીત્યા. ત્યાર પછી પ્રીતિ પાલ athletics track field women's 100 મીટરમાં બ્રોન્ઝ મેડલ જીત્યા. મનીષ નરવાલ શૂટિંગની અંદર 10 મીટર એર પિસ્તોલમાં સિલ્વર મેડલ જીત્યા છે. ત્યાર પછી રૂબીના ફ્રાન્સિસ શૂટિંગની અંદર 10 મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ જીત્યા. નિશાંત કુમાર એથ્લેટિક્સ મેન્સ હાઈ જમ્પમાં બ્રોન્ઝ મેડલ જીત્યા. પ્રીતિ પાલ ફરી વખત એથ્લેટિક્સ ટ્રેક ફિલ્ડની અંદર વુમન્સ 200 મીટર કેટેગરીમાં સિલ્વર જીત્યા. પેલી 100 મીટર હતી, આ 200 મીટર. બે મેડલ તેઓ જીત્યા છે અને આ બે મેડલ જીતીને તેઓ પ્રથમ એવા મહિલા બની ગયા છે કે જેમણે એક જ પેરા ઓલિમ્પિકમાં બે મેડલ જીત્યા છે. નીચે છે લાસ્ટમાં યોગેશ કથુનિયા, એથ્લેટિક્સ ડિસ્ક થ્રો ની અંદર તેઓ સિલ્વર મેડલ જીત્યા છે. આગળ છે કે નીતિશ કુમાર બેડમિન્ટન મેન્સ સિંગલમાં ગોલ્ડ મેડલ જીત્યા છે. તુલાસીમાથી મૃગસેન બેડમિન્ટન વુમન્સ સિંગલમાં સિલ્વર મેડલ જીત્યા છે. મનીષા રામદાસ બેડમિન્ટન વુમન્સ સિંગલમાં બ્રોન્ઝ મેડલ જીત્યા છે. સુહાસ યથિરાજ બેડમિન્ટન મેન્સ સિંગલમાં સિલ્વર મેડલ જીત્યા છે. અને લાસ્ટમાં છે રાકેશ કુમાર અને શીતલ દેવી આર્ચરી મિક્સ ટીમ કમ્પાઉન્ડમાં બ્રોન્ઝ મેડલ જીત્યા છે. સુમિત અંતિલ એથ્લેટિક્સ જેવલિન થ્રો ની અંદર તેઓ ગોલ્ડ મેડલ જીત્યા. દીપ્તિ જીવનજી એથ્લેટિક્સ વુમન્સ 400 મીટરમાં બ્રોન્ઝ મેડલ જીત્યા. નિત્યા શ્રી શિવન બેડમિન્ટન વુમન્સ સિંગલની અંદર બ્રોન્ઝ મેડલ જીત્યા છે. અહીંયા છે મરિયપ્પન થંગાવેલુ એથ્લેટિક્સ મેન્સ હાઈ જમ્પમાં બ્રોન્ઝ મેડલ જીત્યા. શરદ કુમાર એથ્લેટિક્સ હાઈ જમ્પની અંદર સિલ્વર મેડલ જીત્યા. અજીત સિંઘ એથ્લેટિક્સ મેન્સ ભાલાફેંકની અંદર સિલ્વર મેડલ જીત્યા અને સુંદર સિંઘ ગુજ્જર એથ્લેટિક્સ મેન્સ ભાલાફેંકની અંદર બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ભારતના ખાતામાં 16 મેડલ અત્યાર સુધી આવી ચૂક્યા છે. તમામ તમારે જો સ્ક્રીનશોટ લેવો હોય, પીડીએફ જોઈતી હોય તો ડાયરેક્ટ આ નંબર ઉપર કોલ કરજો આ પીડીએફ લેવા, 99749677419. વોટ્સએપની અંદર તમે મેસેજ છોડી દેજો, પીડીએફ થોડી લેટ મળશે પણ મળી જશે.
આગળનો પોઈન્ટ કે શંભુ બોર્ડર ઉપર પ્રદર્શન કરનાર કિસાન ભાઈઓની ફરિયાદોનું સમાધાન કરવા માટે કોની અધ્યક્ષતામાં સમિતિની રચના કરવામાં આવી? તો સમિતિની રચના કરવામાં આવી છે સુપ્રીમ કોર્ટ દ્વારા, માટે જ અહીંયા ઇમેજ છે સુપ્રીમ કોર્ટની. તો આપણો કરેક્ટ આન્સર અહીંયા ટીક કરેલું છે નવાબ સિંહ. કોની અધ્યક્ષતામાં? નવાબ સિંહ. તો પંજાબ અને હરિયાણા બોર્ડર ઉપર શંભુ બોર્ડર આવેલી છે. કઈ જગ્યાએ? પંજાબ અને હરિયાણાની જે સીમા જે છે તેના ઉપર જે બોર્ડર આવેલી છે તેને શંભુ બોર્ડર કહેવાય છે. જેના માટે સુપ્રીમ કોર્ટે કિસાન ભાઈઓની ફરિયાદોનું નિરાકરણ લાવવા માટે સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ છે નવાબ સિંહ, તેમની નિમણૂક કરી છે. હવે ભારત દેશની અંદર અહીંયાથી પોઈન્ટ શરૂ થાય છે આ કે ભારત દેશમાં ચિકિત્સા સાથે જોડાયેલા લોકોની સુરક્ષા માટે રાષ્ટ્રીય ટાસ્ક ફોર્સ ની રચના કરવામાં આવી, જેના પ્રમુખ છે રાજીવ ગૌબા. બરાબર. અહીંયા બીજો પોઈન્ટ છે કે MS Swaminathan સમિતિનો સંબંધ કોની સાથે હતો? તો MSP, minimum support price સાથે હતો. MSP, minimum support price. અહીંયા છે રાધાકૃષ્ણન સમિતિનો સંબંધ પેપર લીક થતા અટકાવવા માટે હતો. શિવરમણ સમિતિનો સંબંધ કોની સાથે હતો? ક્લાસ 3 ની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે, બરોબર, ક્લાસ 3 ની અંદર. તો નાબાર્ડ જે છે, નાબાર્ડ, બરોબર, નાબાર્ડ જે બેંક છે તેની સ્થાપના માટે હતો. લાસ્ટમાં છે નરસિંહમન સમિતિ, તો તેનો સંબંધ કોની સાથે હતો? નરસિંહમન સમિતિ જે છે તેનો સંબંધ કોની સાથે હતો? તો મિત્રો, તેનો સંબંધ હતો, નરસિંહમન જે સમિતિ છે તેનો સંબંધ હતો બેન્કિંગ સુધાર સાથે. કોની સાથે? તો બેન્કિંગ સુધાર સાથે તેનો સંબંધ હતો. ચલો, આગળના પોઈન્ટ તરફ જઈએ અને આગળનો પોઈન્ટ છે કે વર્લ્ડ ડીફ ચેમ્પિયનશિપ 2024નું આયોજન ક્યાં થયું? અહીંયા આજે વર્લ્ડ ડીફ ચેમ્પિયનશિપ જે છે જેનું આયોજન કરવામાં આવ્યું છે હાલની અંદર જર્મનીની અંદર. કઈ જગ્યાએ? જર્મનીની અંદર, જેમાં ભારત દેશે અહીંયા ઘણા બધા મેડલ જીત્યા છે. જુઓ તો વિશ્વ બધિર ચેમ્પિયનશિપ, જેને ડીફ ચેમ્પિયનશિપ કહેવાય, 2024નું જે સંસ્કરણ છે તે જર્મની અંદર આયોજિત થયું છે, જેની અંદર ભારત દેશના ધનુષ શ્રીકાંતે 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં નવો વિશ્વ રેકોર્ડ બનાવી દીધો. નામ યાદ કરી લેજો કે ધનુષ શ્રીકાંત. શું નામ છે? ધનુષ શ્રીકાંત. 3 ગોલ્ડ મેડલ જીત્યા છે. કેટલા? ધનુષ શ્રીકાંત જીત્યા છે 3 ગોલ્ડ મેડલ. તો શ્રીકાંતે પોતાનો બીજો ગોલ્ડ મેડલ 10 મીટર મિક્સ સ્પર્ધામાં, બરોબર, આ પહેલો, આ બીજો, ત્રીજો gold medal 10 metre air rifle પુરુષ ટીમ સ્પર્ધામાં શૌર્ય સૈની અને મોહમ્મદ વાણિયાએ જીત્યો, બરોબર. ત્રીજો ગોલ્ડ મેડલ એમણે જીત્યો હતો 10 મીટર એર રાઇફલમાં. અહીંયા પુરુષ ટીમ સ્પર્ધામાં શૌર્ય સૈની અને મોહમ્મદ વાણિયા જે છે તે બંને પણ મેડલ જીત્યો છે. વિશ્વ ડીફ શૂટિંગ ચેમ્પિયનશિપની વાત કરો તો 29 થી 8 SEPTEMBER 2024 આયોજન, કઈ જગ્યાએ? જર્મનીની અંદર. ઇન્ડિયન શૂટર ધનુષ શ્રીકાંત 3 ગોલ્ડ મેડલ જીત્યા. આ જ પોઈન્ટ મહત્વનો.
ઇન્ડિયન વિદ્યાર્થી મિત્રો શૂટર છે ધનુષ શ્રીકાંત, જેઓ 3 ગોલ્ડ મેડલ જીત્યા છે. પોઈન્ટ નોંધ કરજો. જર્મનીના વૈજ્ઞાનિકોએ, અહીંયા વાત થઈ રહી છે ભાઈ કોની? અહીંયા વાત થઈ રહી છે જર્મની દેશની. કોની? જર્મનીની. તો જર્મનીના વૈજ્ઞાનિકોએ પ્લાસ્ટિક ખાવાવાળા ફંગસની શોધ કરી છે. પોઈન્ટ નોંધ કરવાનો. જર્મની અત્યારે સાઉથ કોરિયામાં સંયુક્ત રાષ્ટ્ર કમાન્ડનો 18મો સદસ્ય બન્યો છે, બરાબર. દુનિયાની પ્રથમ સેલ્ફ ડ્રાઇવિંગ ટ્રેન કોણે લોન્ચ કરી? તો જર્મનીએ, ડ્રાઈવરલેસ ટ્રેન, બરાબર. દુનિયાની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન કોણે? તો એ પણ જર્મનીએ શરૂ કરી. જર્મનીની કેપિટલ છે બર્લિન, કરન્સી છે યુરો અને પ્રેસિડેન્ટ છે ફ્રેન્ક વોલ્ટર. ક્લિયર છે? તો અહીંયા તમારે એક જ પોઈન્ટ યાદ રાખવાનો છે, શ્રીકાંત ધનુષ બધિર જે કહેવાય, ડીફ જે ચેમ્પિયનશિપ કહેવાય, જેની અંદર 3 ગોલ્ડ મેડલ જીત્યા છે. પોઈન્ટ છે આગળનો કે વિશ્વ બેંકે ફાઇનાન્શિયલ યર 2024-25 માટે ભારત દેશનો જીડીપી કેટલો રહે તેવું જણાવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ વર્લ્ડ બેંક અને આપણો કરેક્ટ આન્સર આજે ટીક થયેલો જ છે 7%. કેટલું? 7%. તો વિશ્વ બેંક દ્વારા ભારત દેશનો જીડીપી 7% રહેશે તેવું અનુમાન લગાવવામાં આવેલું છે. વિશ્વ બેંક વર્લ્ડ ડેવલપમેન્ટ રિપોર્ટ રજૂ કરે છે. બીજો પોઈન્ટ છે અહીંયા કે ગ્લોબલ ઇકોનોમિક પ્રોસ્પેક્ટ રિપોર્ટ રજૂ કરે છે. રેમિટેન્સ રિપોર્ટ રજૂ કરે છે. રેમિટેન્સ એટલે બીજા દેશની અંદરથી ભારત દેશની અંદર જે રૂપિયા આવે છે જેને રેમિટેન્સ કહેવામાં આવે છે, બરોબર. સૌથી વધુ સિંગાપુરમાંથી આવ્યા હતા. બિઝનેસ રેડી પ્રોજેક્ટ્સ રિપોર્ટ રજૂ કરે છે. લોજિસ્ટિક પરફોર્મન્સ રિપોર્ટ રજૂ કરે છે. હ્યુમન કેપિટલ ઇન્ડેક્સ રજૂ કરે છે. અને વિશ્વ બેંકના બે જોરદારના પ્રશ્નો તમારે નોંધ કરવાના, કોઈ પણ પરીક્ષામાં આવશે. લખેલું છે કે વિશ્વનો પ્રથમ વન્યજીવ બોન્ડ એમેઝોન જંગલ માટે વિશ્વ બેંક દ્વારા રજૂ કરવામાં આવેલો છે. અને બીજો પોઈન્ટ છે આફ્રિકામાં કાળા ગેંડાને બચાવવા માટે પ્રથમ વન્યજીવ બોન્ડ પણ કોણે રજૂ કર્યો છે? તો વિશ્વ બેંક. તો આ બે પોઈન્ટ અહીંયાથી નોંધ કરવાના છે, પરીક્ષામાં સીધા પૂછાઈ શકે છે. છઠ્ઠો પ્રશ્ન છે કે ઇન્ડિયન ઓઇલ ના નવા ચેરમેન કોણ બન્યા? તો ટીક કરેલું છે સતીશ કુમાર. કોણ છે? સતીશ કુમાર. તો વી સતીશ કુમાર ઇન્ડિયન ઓઇલના નવા ચેરમેન બન્યા છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સ્થાપના છે 30 જૂન 1959. મુખ્ય મથક આવેલું છે નવી દિલ્હીની અંદર. ચલો, ઉત્પાદન શેનું કરે છે ભાઈ ઇન્ડિયન ઓઇલ? તો એક તો એલએનજી, પ્રાકૃતિક ગેસ, પેટ્રોકેમિકલ્સ અને પેટ્રોલિયમ. હવે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ નોંધ કરજો કે ભાઈ અહીંયા છે કે દલજીત ચૌધરી તો બીએસએફ જે છે બોર્ડર ઓફ સિક્યુરિટી ફોર્સના નવા મહાનિર્દેશક બન્યા, બરોબર, નવા મહાનિર્દેશક બન્યા. આર એસ ભટ્ટી તો સીઆઈએસએફ ના મહાનિર્દેશક બન્યા. સંજીવ રૈના તો આઈટીબીપી ઇન્ડિયન ટિબેટ બોર્ડર પોલીસના અધ્યક્ષ બન્યા. તેજિંદર સિંહ તો વાયુસેનાના ઉપપ્રમુખ બન્યા. સતીશ કુમાર તો રેલવે બોર્ડના અધ્યક્ષ અને સીઈઓ બન્યા, બરોબર. સંજીવ રૈના તો આઈટીબીપી ઉપર આવી ગયું. અરુણ અગ્રવાલ તો ટેક્સાસ આર્થિક વિકાસ નિગમના અધ્યક્ષ બન્યા.
દીપ્તિ ગૌર મુખર્જી તો કોર્પોરેટ મંત્રાલયના સચિવ બન્યા. ગોવિંદ મોહન તો કેન્દ્રીય ગૃહ સચિવ બન્યા. રાહુલ નવીન તો એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે ઈડી ના નિર્દેશક બન્યા છે. તો આ મોસ્ટ આઈએમપી આ 2024ની લેટેસ્ટ નિયુક્તિ છે, જેને નોંધ કરજો, પરીક્ષામાં પૂછાશે. આગળનો પોઈન્ટ કે પ્રથમ સંયુક્ત કમાન્ડર સંમેલન 2024 ક્યાં આયોજિત થયું? તો ઇમેજની અંદર જોઈ શકો છો આપણા જે ભાઈ રક્ષા મંત્રી છે આપણા રાજનાથસિંહ, બરોબર? અને અહીંયા ટીક કરેલું છે લખનઉ. કઈ જગ્યાએ? લખનઉ. ચલો, ઉત્તર પ્રદેશના લખનઉમાં, લખનઉ પહેલું તો કઈ નદીના કિનારે આવેલું છે? ડાયરેક્ટ પરીક્ષામાં પૂછે છે ભાઈ, તો લખનઉ આવેલું છે ગોમતી નદીના કિનારે. કઈ નદીના કિનારે? ગોમતી નદીના કિનારે લખનઉ આવેલું છે. હવે ઉત્તર પ્રદેશના લખનઉમાં પ્રથમ સંયુક્ત કમાન્ડર સંમેલન આયોજિત થયું. 4થી 5 SEPTEMBER 2024ના દિવસે આયોજન થયું. વિષય રાખવામાં આવેલો છે, એટલે કે થીમ કઈ હતી? તો સશક્ત અને સુરક્ષિત ભારત, બરોબર? સશસ્ત્ર બળ, સશસ્ત્ર બળોમાં પરિવર્તન, આ 2024ની થીમ છે. ઉદ્ઘાટન કોણે કર્યું? તો ભારતના ત્રણેય સેનાના વડા, ચીફ ડિફેન્સ સ્ટાફ અનિલ ચૌહાણ. પહેલા કોણ હતા ચીફ સીડીએસ? તો બિપિન રાવત. તો ક્લિયર કરજો કે ત્રણેય સેનાના વડા, ચીફ ડિફેન્સ સ્ટાફ અત્યારે કોણ છે? અનિલ ચૌહાણ. અને તેમણે પ્રથમ લખનૌની અંદર સંયુક્ત કમાન્ડર સંમેલનનું ઉદ્ઘાટન કર્યું છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ, મોસ્ટ આઈએમપી, કે ભારત દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેટલા વર્ષના કાર્યકાળ માટે 23મા નંબરના લો કમિશનની રચના કરી? 22મું જે લો કમિશન હતું, જે શું કહેવાય કે 31 ઓગસ્ટ 2024ના દિવસે પૂરું થયું અને અહીંયા નવી જે છે તે 3 વર્ષ માટે નિયુક્તિ કરી છે, રચના કરી છે. તો ભારત દેશના રાષ્ટ્રપતિએ 22મા લો કમિશનનો કાર્યકાળ 31મી ઓગસ્ટના દિવસે પૂરો કર્યો અને 23મા લો કમિશનની રચના કરી, જે 1 સપ્ટેમ્બરથી લઈ અને 31 ઓગસ્ટ 2027 સુધી ચાલશે. ક્યાં સુધી ચાલશે? તો 2027 સુધી કાર્ય કરશે. જો લો કમિશનનું કાર્ય શું છે? તો કાયદામાં સુધાર કરવો, કોઈ પણ ન્યાય પ્રણાલીમાં કાયદાની સ્થિતિની સમીક્ષા કરવી અને કાયદાને પરિવર્તન કરવાની સલાહ આપવી. આ કોનું કામ છે? તો લો કમિશનનું. મહત્વપૂર્ણ આયોગ અને તેના અધ્યક્ષની માહિતી મેળવી લઈએ ભાઈ, કે હાલમાં રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ કોણ છે? તો જેના અધ્યક્ષ છે રેખા શર્મા. અને નવમા કયા નંબરના? તો નવમા નંબરના છે. અને મંત્રી કોણ છે? તો અન્નપૂર્ણા દેવી. ત્યાર પછી એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન, જેના અધ્યક્ષ કોણ છે? તો ભાઈ રાકેશ રંજન છે. સાતમા પગાર આયોગના અધ્યક્ષ કોણ છે? તો અશોક કુમાર માથુર છે. ભારતીય પ્રતિસ્પર્ધા આયોગ જે છે તેના અધ્યક્ષ કોણ છે? તો રવનીત કૌર છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ કોણ છે? પ્રિયાંક કાનૂનગો છે. કેન્દ્રીય વિદ્યુત વિનિયામક આયોગના અધ્યક્ષ છે જીષ્ણુ બરુઆ છે. WFI athlete આયોગના અધ્યક્ષ છે નરસિંહ યાદવ. વિશ્વવિદ્યાલય ફંડના અધ્યક્ષ છે જગદીશ કુમાર. ભારતીય પરમાણુ ઉર્જા આયોગના અધ્યક્ષ કોણ છે? તો ડોક્ટર અજીત કુમાર મોહંતી. અને લોક સેવા આયોગ એટલે કે યુપીએસસી ના અધ્યક્ષ છે પ્રીતિ સુદન. કોણ છે? પ્રીતિ સુદન. નવમા નંબરનો પ્રશ્ન છે કે નરેન્દ્રભાઈ મોદી કયા દેશની પ્રથમ વખત યાત્રા ઉપર ગયા છે? તો આ તમે ઇમેજની અંદર જોઈ શકો છો ને આપણો કરેક્ટ આન્સર છે ભાઈ બ્રુનેઈ. કયા દેશની? બ્રુનેઈ. તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 3 SEPTEMBER 2024 ના દિવસે બ્રુનેઈ દેશની 2 દિવસની યાત્રા ઉપર ગયા છે. આ જગ્યા ઉપર તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ભારત દેશના પ્રથમ એવા પ્રધાનમંત્રી છે જે આ દેશની યાત્રા ઉપર ગયા છે, બરાબર? બ્રુનેઈ. 2024માં બંને દેશના સંબંધોના 40 વર્ષ પૂરા થવાના છે, થયા છે. દુનિયાના સૌથી મોટા મહેલ એટલે કે ઇસ્તાના નરુલ ઈમાન, કયો? ઇસ્તાના નરુલ ઈમાનમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ઇસ્તાના નરુલ ઈમાનમાં સ્વાગત કરવામાં આવ્યું. અહીંયા બ્રુનેઈથી આપણા પ્રધાનમંત્રી છે, ક્યાં જવાના છે? તો સિંગાપુર. કઈ જગ્યાએ? તો સિંગાપુરની અંદર જવાના છે. બ્રુનેઈની રાજધાની કઈ છે? તો બંદ શેરી બેગવાન, આ તેની રાજધાની છે. સુલતાન કોણ છે? બરાબર, સુલતાન અને પ્રધાનમંત્રી તો હસનલ બોલિકિયા તેના પ્રધાનમંત્રી છે. ક્રાઉન્સ અને પ્રિન્સ કોણ છે? તો હાજી ઉલ મુહતાદી છે. અને ચલણ કયું છે? તો બ્રુનેઈ ડોલર. કેમ કે આપણા નરેન્દ્રભાઈ મોદી પ્રથમ વખત ગયા છે, તો આની અંદરથી કોઈ પણ પોઈન્ટ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. આગળનો પોઈન્ટ કે 4 SEPTEMBER શિક્ષણ શાસ્ત્રી અને રાજકારણી એવા દાદાભાઈ નવરોજીનો જન્મદિવસ, બરાબર? દાદાભાઈ નવરોજી, જેમનો જન્મ 4 SEPTEMBER 1825 Navsari. તેમને હિન્દના દાદા તરીકે ઓળખવામાં આવે છે. તેમને Grand Old Man of India તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે 31 ઓક્ટોબર 1861માં the London Anjuman નામનું સંગઠન સ્થાપ્યું હતું. તેમની ગણના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપક તરીકે થાય છે. સ્થાપક હતા તેના એ ઓ હ્યુમ. કોણ હતા? એ ઓ હ્યુમ તેના સ્થાપક હતા. 1885 ની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થયેલી છે, પણ તેના સ્થાપક તરીકે તેમની ગણના થાય છે કોની? દાદાભાઈ નવરોજીની. તેમણે ધર્મ માર્ગદર્શક અને રાષ્ટ્ર ગોપતાર નામના બે મેગેઝિન શરૂ કર્યા હતા. 5 જુલાઈ 1892માં બ્રિટિશ પાર્લામેન્ટમાં ચૂંટાયા હતા અને આ રીતે બ્રિટિશ પાર્લામેન્ટમાં સ્થાન મેળવનાર પ્રથમ ભારતીય વ્યક્તિ બન્યા હતા. સીધો પ્રશ્ન પૂછાય છે. તેમણે ઇન્ડિયન નેશનલિઝમ ના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં પ્રથમ ગરીબી માપવાની રીત તેમણે આપી હતી. ભાઈ, ગરીબી માપવાની રીત કોણે આપી હતી? દાદાભાઈ નવરોજી. ગુજરાતમાં જમશેદજી તાતા અને દાદાભાઈ નવરોજીનો જન્મ સ્થળ નવસારીની અંદર છે. કઈ જગ્યાએ? નવસારીની અંદર. હવે વડોદરાની અંદર મલ્હારરાવ ગાયકવાડ દ્વારા વહીવટી સુધારણા માટે પ્રથમ પ્રગતિશીલ દીવાનની નિમણૂક તરીકે દાદાભાઈ નવરોજીની નિમણૂક કરવામાં આવી હતી. તેમનું અવસાન 30 જૂન 1917 ની અંદર થયેલું છે. ક્યારે? 1917. આજના કરંટનો છેલ્લો પ્રશ્ન કે 5 SEPTEMBER રાષ્ટ્રીય શિક્ષક દિવસ. ભાઈ, આવતી આજે શું છે? 5 SEPTEMBER અને આજે છે શિક્ષક દિવસ. તો ભારત રત્ન મેળવનાર પ્રથમ મહાનુભાવ અને ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન યાદમાં 5 સપ્ટેમ્બરના દિવસે ભારત દેશમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે રાષ્ટ્રીય શિક્ષક દિવસ 5 SEPTEMBER 1962 થી પૂરા ભારતમાં ઉજવાય છે. તેમનો જન્મ 5 SEPTEMBER 1888 ની અંદર. 1931માં જ્યોર્જ પંચમ દ્વારા તેમને નાઇટહુડ નો ખિતાબ આપવામાં આવ્યો હતો. ભારત દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા, ત્યારબાદ રાષ્ટ્રપતિ બન્યા હતા. તેમનું વાક્ય હતું કે હું પહેલા શિક્ષક છું અને પછી ભારતનો રાષ્ટ્રપતિ. હું પહેલા શિક્ષક છું અને પછી ભારતનો રાષ્ટ્રપતિ. તેમના પુસ્તકનું નામ the philosophy of Rabindranath Tagore. કઈ છે? The philosophy of Rabindranath Tagore. ત્યાર પછી તેમનું બીજું પુસ્તક ઇન્ડિયન ફિલોસોફી, એજ્યુકેશન, પોલિટિક્સ અને વોર. ત્યાર પછી my search four truth 1937માં તેમની અપૂર્ણ આત્મકથા છે. 1954માં ભારત રત્ન, 1963માં બ્રિટિશ ઓર્ડર ઓફ મેરિટ, 1968માં સાહિત્ય એકેડમી ફેલોશિપ સન્માન પ્રાપ્ત કરનાર ભારતના પ્રથમ વ્યક્તિ છે. ત્યાર પછી તેમણે 100થી વધુ યુનિવર્સિટીઓમાંથી ડોક્ટરેટની માનદ પદવી તેમને મળેલી છે. વિશ્વ શિક્ષક દિવસ 5 ઓક્ટોબરે ઉજવાય છે. વિશ્વ રાષ્ટ્રીય શિક્ષક દિવસ 11મી નવેમ્બર મૌલાના અબુલ કલામ આઝાદની યાદમાં ઉજવાય છે. અને વિશ્વ વિદ્યાર્થી દિવસ 15મી ઓક્ટોબર અબ્દુલ કલામ આઝાદ, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ આઝાદ, બરાબર, તેમની યાદમાં ઉજવાય છે. અને અવસાન છે 17 એપ્રિલ 1975, તમિલનાડુની અંદર આપણા રાજ શું કહેવાય કે અવસાન થયું હતું. તો ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આ ટોપિક બધા જ ક્લિયર કરી લેજો. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના આ ટોપિક છે, પ્રશ્ન પરીક્ષામાં બની પણ શકે છે. અવસાન તમિલનાડુ, અવસાન કોઈ દિવસ પરીક્ષાની અંદર પૂછાતું નથી, પણ મહત્વપૂર્ણ પૂછાય શું કે સાહિત્ય એકેડેમી ફેલોશિપ સન્માન પ્રાપ્ત કરનાર તેઓ પ્રથમ વ્યક્તિ છે ભારત દેશના. તો આવા પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાય છે, બરોબર? Thank you. જો વિડીયોની માહિતી ગમી હોય, લાઈક, કોમેન્ટ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you very much.